એ ભલા ભલા, કહું છું, આપણા જમાનામાં તો કુકડા બોલતા ને તારે ઉઠતા હતા.
બોલો કાકા. સાચી વાત છે કાકા.
હા, અત્યારના જમાનામાં તો મોબાઈલમાં અલાર્મ વાગે ને તારે ઉઠે.
સાચી વાત છે કાકા, સાચી વાત છે.
શું સાચી વાત? તું હતો તંબુરો?
એટલે કાકા મને ખેંચે છે મારી. હવે કાકાને કહેવું છે મારે, મોટા છે કાકા, હવે જવા દો, ચાલશે હેડો.
આમાં સોની મોની ભણવાનું કર, ભણવાનું કર ને યાદ તો કઈ રહેતું નહીં. આ મારા દિવસ ફોનમાં ને ફોનમાં ગોળા થઈ જવાના. હા, ખબર જ નહીં પડતી ભણવાનું કહીએ તો. એ હતુજી, ઓ હતુજી, આવો.
અરે મારે માર્કેટ જવું છે યાર.
એ કોણ છે? આવો ને, તમારું કોણ છે? બે.
આ મારે યાર ઉતાવળ છે યાર, મારે ગાડી નહીં યાર.
અરે આવો આવો. એ અરે બેહો, થોડી વાર બેહો, કોણ છે?
એ તમે યાર ખરેખર યાર એક તો બોલો, હું કોમ હતું?
આવો, બેહો ખરી, કોમ હે.
બોલો બોલો, હું કહો?
હા, આવ્યો છે ભત્રીજો આપણો.
હા,
બોલો,
એ ભત્રીજા,
ફોનમાં ને ફોનમાં મંડી રહ્યા.
હું નામ?
બોલો બોલો.
એ બલિયા,
અલે તમે છે ને તો જોવા જ નહીં.
તારા વળી ફોનમાં ઊંચા પડે તારે જોવો ને. હવે બધા આવવાની ખબર પડતી નહીં.
હું
મારા કાકા કહેતા રોજ ચવાણું લેતા અને અત્યારની પેઢી અવાર ઉઠતા ને ફોન લેતા. તુજી કઈ તો ઠપકો હાલો તમે યાર.
અરે એના બાપાને મારા ફોન કરીને કેવું જ પડશે, ભણાવો ભણાવો એમ કેવું પડશે.
આ વાતમાં કઈ સમજતો જ નહીં.
શું કેવું ભતુજી, અત્યારે ભણતર જરૂર છે કે નહીં?
જરૂરી જ છે ને.
આ બાલ્ય મારો દિવસ આખો દિવસ ફોન ફોન લઈને આવ્યો ને તારનો ફોન લઈને બેસી ગયો, ફોનમાં ને ફોનમાં જોઈ રહ્યો.
એ તો સમજ છે નહીં યાર, તમે સમજાય. મારે માર્કેટ જવું યાર, મોડું થાય યાર. મારે યાર સામાન લેવો છે યાર, મારે અત્યારે ટાઈમ નહીં યાર, સમજો તમે વાત.
અરે બેહો ને થોડી વાર. એવું? હા,
હા, પછી આપણે વાત કરીએ પછી યાર તમે.
સારું તારું.
બરાબર, બલિયાન બાપા બોલો, આવો ને તારે મને ફોન કરજો.
એ હારું, વાંધો નહીં.
બરોબર?
હા, હા, એ હા.
સારું, ચલો, રામ રામ. હા, હેલો.
તને કીધું તું, તને કહું છું તો હોભળતો નહીં. આ જો પથ્યો આવીને જો તારા કાકાનું નામ બગાડીને જાય છે. હવે તારા બાપાને વાત કરવી પડશે. હવે વેકેશન કરવા આવ્યો છે, શું કરવા આવ્યો ખબર નહીં પડતી. થોડું ભણતો ખરી, મોબાઈલમાંથી તો મોબાઈલમાંથી તો બહાર આય.
હારું, બહુ દિવસો ત્યાં ભાઈઓના ઘેરે નહીં ગયો. ઓ ભથુજી, ઓ ભથુજી, લે આ તમને આવડો મોટો મોણા નહીં દેખાતો?
હા, બોલો ને ખબરાજી.
તમે તો ડાયરેક્ટ જોયા વગર હેડ્યા.
અરે મારે યાર મોડું થાય એવું નથી, મારે યાર મોડું થાય છે. મારા ઓલા હથુજી યાર બહુ ટાઈમ બગાડી દીધો, મારે જવું પડશે યાર માર્કેટે, સમજો.
એવું છે તમારું મોડું થાય?
હા યાર, મારે મોડું થાય છે યાર.
આવડો મોટો મોણા નહીં દેખાવો તમે બેઠા બેઠા તમને?
પણ તમારે શું કરવું છે? મારે માર્કેટ જવું છે.
એ બેહો, થોડી વાતચીત કરીએ આપણે.
તમારે શું કરવું છે? શું તમારે તમારે શું વાતચીત કરવા, તમારે શું વાત હોય બોલો.
બેહો તો વાત કરું ને.
અરે મારા બેહવાનો ટાઈમ નથી.
સારું, જો જોઈ લઈશું એ તો તમને. જો ના ના, તમે જાઓ, કશું નહીં કરવું તો જોઈ લઈશું પછી.
હા, શું કરવું? ના ના, તમારે શું કરવું હોય કહેજો, શું કરવું હોય?
જાઓ જાઓ, તમારે જે કામ હોય ને કરો, જાઓ.
હા, જોઈ લેજો, જાઓ. હા, કશું વાંધો નહીં, જા તારે.
તમારે કામ હોય ને તમે કરો.
જેમ શોલે પિક્ચરમાં વીરુની જોડી, રિયલ લાઈફમાં અમારી બે ભાઈઓની જોડી.
એ આ શું છે બધું? કંધાય મેકાય. આટલો તો દારૂ પીવાનો? થોડું છોકરા ઉપર ધ્યાન દો, છોકરા ઉપર ધ્યાન દો થોડું.
છોકરા તો મોકો મોકો ફોન લઈ આલે, છોકરો એ વાપરા.
આમ નામ છોકરાની જિંદગી ફેલ, તમારી તો ફેલ થઈ, છોકરાની જિંદગી ફેલ થશે. એ ફુલાજી, તમને તો હોશે નહીં.
હા.
ફુલાજી, તમને તો હોશ છે કે નહીં?
શું આ
બહુ મેકાય. તો મોટો મોંઘો ફોન લઈ આલે છોકરાના, અત્યારે ભણતર જરૂરી છે.
ડુંગળીમાં તેલ ના હોય ના ભણતરમાં મારા છોકરા ફેલ ના હોય.
હા.
આમ નામ તમારી જિંદગી તો ફેલ થઈ, છોકરાની જિંદગી ફેલ કરશો તમે.
હા.
તમારા મોઢે કોણ લાગે?
વાઘના સિંહના ઠેકાણા ના હોય.
હા, જવા દો જવા દો, તમારા મોઢે કોણ લાગે?
હવે સિંહના ઠેકાણા હોય.
હા, ફુલાજી ઝુલાજીની દારૂમાં દારૂમાં જિંદગી ફેલ થઈ ગઈ. ખબર નહીં, દારૂમાં દારૂમાં જિંદગી જતી રહેવાની. આ વાત મારે હથુજીને જાણ કરવી પડશે. હથુજીને ઘેર જવા દે મને, એને જાણ કરવી પડશે મારે.
તને કેટલી વાર કીધું ભણવાનું કીધું તને, કેટલી વાર કીધું ભણવાનું.
હથુજી, ઓ હથુજી, હથુજી, આવો બહાર આવો.
હા ખાપરાજી, આવો બેહન.
એટલે બહાર આવો ને યાર.
અરે હા ખાપરાજી, શું શું હ ખાપરાજી?
અને યાર એ પેલા ઝુલાજી ફુલાજી ફૂલ ફૂલ પી પીન દારૂ પીન ફરે.
એ તો ઝુલા,
છોકરા છોકરા ઉપર ધ્યાન નહીં આવતા યાર.
શું વાત કરો
ઓહો, એ એ ફોનમાં ફોનમાં ગોળો થઈ જાય તું. એ ફોન મૂક, એટલે ફોન મૂક ના લ્યા.
લ્યા? એટલે મેલના ભાઈ ખાપરાજી કે એટલે ફોન મૂકી દેવો પડે.
હા,
તને કીધું ખરી ભણવાનું કર, ભણવાનું કર.
પછી યાર આ ભણતર ઉપર ધ્યાન દેતા નહીં આજકાલના છોકરા, શું કરશું?
અરે એના બાપાને વાત કરી છે મેં.
અને બાપો પી પીને ફરે.
બાપાને કેવું પડશે, બોલાવવા પડશે એમને.
અરે બાપો કોઈ કઈ કહેતો નહીં લે. ફોનમાં તને શું મળે? કઈ મળે છે ઓમાં? કરશું હતુજી, શું કરશું હતુજી?
જા બાલિયા. હા, શું કરશું? જા બાલિયા, ઝુલાજી ફુલાજી બોલાય જા
જા તારા બાપાને બોલે જા,
હા કાકા, બોલાવતા
જા.
ફટાફટ આવજે પાહો.
આવો.
હા, મારા જે આજના જવાની આવા જ છે બધા.
અરે યાર ભણતર જતા જરૂર કેટલું ભણતર બહુ જરૂરી છે.
ભણતર તો જરૂરી છે ને ખાપરાજી, વાત તમારી સાચી છે સો ટકા.
તો
એક કામ કરો, આપણે
યાર પી પીને ફરે માર્કેટમાં, આ બધું થોડી ચાલે યાર.
આપણા ગામના આગેવાનના મેલાજીને બોલાતા આવીએ.
હા, એમને બોલાવો.
બોલાવવા પડશે ને?
હા, બોલાવો પડશે.
હા એ હા
ફોન કરો મેલાજી.
હા કરું.
મારા હારા છોકરા સુધરતા નહીં, ભણતર જરૂરી છે. ભણતા હા નહીં, મોબાઈલ લઈને આખો દિવસ બેસી જાય.
હલો મેલાજી, અરે ગામમાં આવજો ને, થોડું કામ છે આપણે. હોવે, મીટિંગ કરવાની છે. આવજો ને તમે ગામમાં આવો, ફટાફટ આવજો. હા
આવા ને
બોલો, શું કહેવાનું? આવા.
કરીએ વાત.
હા, હસુજી આયા.
હા ભથુજી, હા ભથુજી, સવાર તો તમે ના મળ્યા, અત્યારે હાથ મિલાવો.
હા વાધુજી, હા વાઘાજી, બોલો બોલો ને સમ. અરે યાર, હું કપડાં લેવા જતો યાર, કાલે પ્રસંગ છે તો કપડાં લઈને આવ્યો યાર, એ તો ઉતાવળ હતી.
ઓહો, હા બસ કપડા, આ કપડા લેવા આટલી બધી ઉતાવળ?
તો યાર આધુજી યાર બહુ વાર કરી, એટલે બલિયાને સમજાવવા સમજાવવામાં યાર સમજતો જ નહીં બલિયો.
હા હમ બરાબર.
તો
તો બોલાય આપણે મીટિંગ કરવાની.
શું કરવાની છે?
હા તુજી ઘેર.
હઈ કરવાની છે?
હા
તો હું ઘેર જતો તારા કપડાં વપડા મેલતો યાર.
ઘેર નહીં જવું અત્યારે, પેલા મીટિંગ કરવાની.
અરે બે પેલા મેલાજી આવે, આગેવાન આવે છે આપડા.
હા રે હેડા, અમે મોડું
હા,
હા છોકરા યાર ભણતર બગડે છે અત્યારે.
ભેગું મોડું બહુ મોડું થઈ ગયું.
આખો દિવસ મોબાઈલ લઈને બસ ટચ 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 ટચ, બીજું કોઈ ધંધો જ નહીં.
અરે મેં એ સમજાવ્યો એને, હવે મારા જોડે ટાઈમ નતો એટલે હું પછી સમજાય, બલિયા બાપુ આવે ને ત્યારે સમજાવી.
હા મોબાઈલમાં મોબાઈલમાં હતું જોઈએ ને જિંદગી ફેલ થઈ જાય.
બરાબર છે વાત તમારી સાચી ખાપરાજી.
તો
અરે તમે યાર પતાવો નહીં યાર વાત યાર, બહુ ઉપર યાર.
એક મોબાઈલ મૂક્યા,
શાંતિ રાખો, આજ તો આવો મેલાજી આવે ને એટલે બધું પતાવી દઈએ. આપણા ગામના બધાના છોકરા ભણવા જ જોઈએ એવું કહી દેવું છે આપે તો.
તો યાર મારા પ્રસંગ છે યાર. હા કયો યાર,
ભણતર જરૂરી છે ભણતર.
જરૂર ભણતર ભણતર જરૂરી, બધું કહેવું પડશે બરાબર, એમને સમજાવવા પડશે.
બીજી વખત ફોન કરો ને યાર, બહુ વાર કરી યાર. તો તમે કોઈ ના સમજાવો, બલિયા સમજાવજો.
અરે એમને સમજા માં આવતા જ હશે બધા,
તમારે કેટલી વાર યાર.
આવતા જ હશે, ફોન થઈ ગયો આવી.
એ અતુજી મેલાજી આવે, મેલાજી આયા.
હા મેલાજી, રામ રામ.
આવો મેલાજી.
રામ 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 રામ.
બોલો ને ફોન કર્યો તો શું કોમ હતું?
અરે જવા દો, હું કહું મેલાજી, પેલા જુલાજી ફુલાજી ગામમાં આખો દિવસ પી પીને રખડે. એમના છોકરા ભણાવવાનું કીધું તો મારા જેવો ભણાવતા નહીં, અને એમના છોકરા એમને ભણવું છે.
એ જુલાજીના ફુલાજીના વચ્ચે મેં સમજાયા હતા, તાર તો દારૂની સંગત છોડી દીધી હતી એમને. મારા ચેનથી પાછા પિતા શીખી ગયા.
હમણાં રસ્તા મને પીન પીન મળ્યા હતા, ફૂલ રેડી થઈ.
આ ખાપરાજી કહેતા હતા કે એમના છોકરા
એટલે બલિયા નહીં સમજાવજો તમે યાર. એ બલિયો,
ના, વાત તમારી હાચી. આ શિક્ષણ આપણા છોકરાઓમાં અત્યારે જરૂરી છે.
હા
આ કાંઈક શિક્ષણ વગર અત્યારે કશું નહીં.
બરાબર. હા, એટલા માટે જ તમને બોલાયા કે તમે જુલાજીને ફુલાજીને સમજાવી દેજો કે આપણા ગામના બધા જેટલા માણસો છે ને એ બધાને સમજાવવાના તમારે.
એવું કહેવડાયું.
તમારું કેવું બધું માન છે બધા.
એટલે બલિયાને મોકલ્યો છે આપણે, એ આવતા જ હશે. કે દિવસ ચારનો તમે ફોન કરો.
આવો દો એમને.
એમ તો એમને મોકલ્યા બોલાવા, પેલા બલિયાને મોકલ્યો, એમને ઘરે બોલાવવા મોકલ્યો, એ આવતા જશે હવે.
બલિયાને મોકલ્યો.
એમના પેલા ટેણિયા પેલા છોકરા ખરી ને,
હા
હમ
એમને ભેગા ભેગા બોલાવી લેજો, એમને થોડી શીખ મળે.
હા, એમને ભેગા ભેગા બોલાવી લીધા. બરાબર. હા
એમને બે ફટકો આલે તો
બરાબર, સાચી વાત.
બરોબર ને?
શીખામણ ભણેલા ને તો કામ આવે યાર.
બરાબર, તમે થોડું કહો, શીખામણ હાલો,
હા, જાય તો મોટા કે તો આ તારે શીખશે ને નકર તારે શીખશે. થોડી શિખામણ તો આપવી જ પડશે ને એમને.
હા હા,
એટલે જ તમને બોલાય યાર.
ના ના, આવો તો એમને બે શબ્દ સમજાવો હારા કે.
બરાબર છે.
કોઈને ગોઠતા નહીં એ રહ્યા.
કપડા પકડો ને
અને
હા, એમને એમને સમજાવો ને એના બાપને સમજાવો, બેને સમજાવવા પડશે.
બરાબર. અને એમને જુલાજીને ફુલાજી
લઈ ના જતા બા.
ના ના યાર, મારે શું કેવું આ
કહેજો દારૂ બી બંધ કરી દે અને ભણવાનું કોઈક કહેજો કે આગળ વધે, અને ભણશો તો કંઈક આગળ વધશો.
ના ના
છોકરા ભણતા નહીં.
અથુજી, તમારી વાત સાચી છે.
હમ
પેલા બાપને સુધારવા પડશે, બાપ સુધરે ને તો છોકરા સુધરે.
તો ઓલા સમજતા નહીં.
બરાબર મેલાજી, એ વાત સાચી, બરાબર છે.
છોકરાને શું કહેવાનું યાર.
નહીં કરે.
આવા દે એમને. બહુ વાર લગાવી છે.
ફુલાજી, આ હતુજી આપણે ગામમાં કેમ બોલાયા છે?
હા, એ ખબર ગામમાં બોલા હે યાર આપણા.
અમને એટલે
આ બલિયા કંઈક કીધું હશે. હા, કરવા દીધું.
આવો જોતા યાર.
આ જુલાજી ફુલાજીને લઈને આવો આવો,
ઝુલાજી તમે ઝૂલશો ને, પેલા શાંતિ ઉભા રહો.
પકડજો.
થોડી શિક્ષણની વાત કરવાની છોકરાઓ વિશે.
પેલો
એ ભલે આ કોરે અગર ફોન મેલ ન તું ફોન મેલ, ફોન મેલ દે પેલા ખીચામાં.
એ એ છોકરા છોકરાજી રાહ
એટલે ખાપરાજી
કેટલો દારૂ પીને આવી
ખાપરાજી શાંતિ રાખો,
ખાપરાજી તમે શાંતિ રાખો, તમે
ગયા છે.
શાંતિ રાખો
બગડશો ને તો એ બગડશે. ખોટું હોય આ બધા સમજાવવા માટે બોલાયા છીએ.
ખાપરાજી, તમે શાંતિ.
સારું, તમે વાત કરો. થોડા સેટા ઉભા રહો.
ઝુલાજી
ખાપરાજી
મને ઓળખો? ઓળખો મને?
હા, ઓળખીએ જ છે ને, મેલાજી.
શું નામ મારું? આના ફુલાજી શું નામ મારું?
જુલાજી તમે ઉભા રહો હરખા,
મેલાજી એ તો
જો આટલી ખબર પડે તો છોકરાને ભણાવવાની ખબર પડે? હે,
હરખા ઉભા રહો
હા ભણાવશું
પેલા પેલા શાંતિ ઉભા રહો.
ફુલાજી તમે.
હમ રોટા તું આગળ આવતો રહો. આ છોકરાઓને ભણાવે ભણાવીને આગળ વધારવાના છે કે નહીં વધારવાના? તમારે વધારવાના ને તો પેલા
વધારવાના.
તો સુધરો સુધરો.
તમારે સુધરવું પડશે. દારૂ છોડશો તમે પેલા? દારૂ તમારે પેલા છોડવો પડશે. દારૂ છોડીને છોકરાને ભણાવવો પડશે પેલા.
તમે કહેતો તો છોડી નાખશું.
છોડવો પડશે ને. વચ્ચે તમે છોડો તો પાછો કેમ ચાલુ કરી દીધો? ખોટે ખોટે રવાડે ના ચડશો, આમાં જિંદગી બરબાદ થશે તમારે છોકરાઓની.
ના, છોડી નાખશું.
બોલો, કારથી દારૂ બંધ કરશો?
હા, કાલથી દાડુ બચશું.
ખાવ ગળાની સોગન.
ગળાની.
એટલે મારા ને એ તારા તારા
મારા નહીં, તમારા
તમારા ખાઓ તમારા.
લે ખાપરાજી,
તમારા એ પણ મારા
ખાપરાજી શાંતિ રાખો.
હું હું સમજાવું છું, હું
સોગન ખાય.
આપણા આગેવાન છે મેલાજી, આગેવાન છે આપણા, એ સમજાવશે, બરાબર છે?
સમજાવું છું, શાંતિ શાંતિ રાખો.
સમજાવો, મારા સોગન ખવાઈ ગયા
બરાબર.
ના
તમે બોલશો
તો
ના ના,
નહીં.
પી ગયા છે એટલે એ પી ગયા, તમે થોડા પી ગયા.
હું વહેલા જતો રહી તો ના ના, હું નહીં, આપણે નહીં પીધા.
શાંતિ રાખો તમે,
શાંતિ રાખો આપણે.
તમે સાદા તમે પીધેલા
ના, આપણે નહીં પીધા.
ના બસ.
બોલો હવે શું કરવાનું? આ આપણા ગામના આગેવાન મેલાજી એ કે એટલે તમારે સમજવું પડશે, બરાબર?
હા, સમજવું પડશે.
તમારા છોકરાઓ જો શિક્ષણની વાત ચાલે તો હજુ ફોન મંત્ર જો.
આ બલિયાને સમજાવજો, આ બલિયાને સમજાવજો,
એટલે બલ્યા તને એટલે મેલના બાલ્ય મેલના બલ્યા
આજથી ફોન બંધ.
બલિયાને
આ ફોન તમે જમા કરી નાખજો બસ.
લઈ લો. લાખ રૂપિયાનો ફોન છે, લાખ રૂપિયાનો
ફોન
જમા કરી દો.
મેલાજી,
તમે ફોન જમા કરી નાખજો.
લાખ રૂપિયાનો ફોન છે.
આજની ઘડીથી આ ફોન મારી જોડે રહેશે, બરોબર?
હવે આવતો રે, હવે આવતો રહો.
આ બલિયા
અને અમે આના સમજાવું છું, તમે થોડું ઘણું આના સમજાય નાખો.
હમ છોકરો ભણી ગણીને જો સો ટકા પાસ થશે બરોબર, તો હું આને એનો ફોન પાછો આલીશ, તારા આલીશ ફોન પાછો, બરોબર?
સમજતા નહીં, સમજતા
ભલા
બરાબર મેલાજી.
શું કીધું ભલ્યા?
સમજાય લેજે. હા, જો
હા
સો ટકા લાવવાના સ્કૂલમાં પરીક્ષામાં, બરોબર? તારા તને ફોન મળશે, નકર નહીં મળે.
આ રોટિયા નહીં કહેજો.
અત્યારે ક્યાં જો એ નહીં કોઈ બાપાના.
રોટિયા આબા જાય ભણવાનું, તારા આગળ વધવાનું. શું બનવાનું તારે મોટો બનીને?
વધવાનું ને કમિશનર બનીશ હું તો મોટો.
કમિશનર નહીં બનવાનું, આપણે ડૉક્ટર કે વકીલ બનવાનું. બહુ ઊંચા સપના નહીં જોવાના.
હા,
જેટલા આપણા થાય ને એટલા સપના જોવાના, બરોબર?
બની
બનવાનું ખરી, કોકનું કોક તો બનવાનું, બરોબર?
બનવાનું.
અને ઝુલાજી ફુલાજી ભણવાનું તો ખરી, પણ જે તમે દારૂમાં પૈસા બગાડો છો, દારૂમાં પૈસા એ બગાડવાનું બંધ કરી દો, કારણ કે દારૂ તમે બહુ પૈસાનો પી જાઓ છો.
બરાબર.
પૈસા બચાવવાનું ચાલુ કરો તમે.
બોલો હવે છોકરાનો ભણ બોલો.
મારે એક વાત કહેવી છે, કહું તમે કહો તો કહું.
બોલો બોલો બોલો, બધું વાપર્યું, બોલો.
બોલો બોલો ભાઈ.
ડુંગળીમાં તેલ અને અમારા છોકરા નહીં થાય ફેલ.
હા
આ આ
એટલે આ સુધરો એ સુધરો સુધરો
આમ ફેલ થઈ ગયા, આમ નામ ફેલ થઈ ગયા.
શાંતિ શાંતિ રાખો.
સુધરો તો ખરી, હવે તો સુધરો.
હા,
દારૂડિયાઓ દારૂડિયાઓ.
એ એમને શું શું કીધું પેલા હોભરો, હરખી રીતે
મેં યાર
કાકાજી
હોભરો.
સાચું કીધું તો
સાચું કીધું, સાચું કીધું મેં, ભલે પીધેલા, પણ બીજી વખત બીજી વખત કયો અમને બરોબર હોભરીને કયો.
તમે સીધા ઉપાડો જુલાજી, જુલાજી સીધા ઉપાડો.
ડુંગળીમાં તેલ અને અમારા છોકરા નહીં થાય ફેલ,
હા બરાબર, તો બરાબર.
બસ આ વાત તમારી મને ગમી, બરોબર?
બરોબર ને?
તમે યાર હમણાં મિસ્ટેક કરો તમે તમે
હવે તમે આ રીતે અમને લાભો ના મારો, અમે પીધેલ અમે છોડી નાખશું.
અને
હા
હા બસ
બસ હવે મારી જવાબદારી,
આજથી અમે
શાંતિ રાખો.
બરોબર? તમારા ઉપર હાથ નહીં પડે, મારી જવાબદારી, બસ.
આજથી અમે નહીં પીએ, અમારા ગળાની શોખ.
અને બીજી વાત એ કે આજે તમે દારૂના પૈસા રોજ પીવો છો, કેટલાનો પી જતા હશો તમે? ખબર છે તમને અત્યારે?
અમે એટલામાં તો હવે ખબર નહીં.
નહીં બસો અઢીસો નું
બહુ ત્રણસો તો પી જતા હશો ને.
હા હા, એટલું તો
હવે એટલા પૈસા તમે ભેગા કરો, બરોબર? અને રોજ તમે પોસ્ટ ઓફિસમાં જમા કરાવવા રાખો, તમારું ખાતું ખોલાવી, બરોબર?
પછી
અને એમાંય તમારા છોકરાને ભણવામાં ખર્ચો કરો, બરોબર? અને બીજા સાઈડમાં બીજા બચાવતા રહો, એને એમના લગ્ન માટે કોમ લાગે,
બરાબર.
હા, કાલથી અમે
જુલાજી,
બરોબર ને?
નોકરી ધંધો અમારો ચાલુ કરી નાખશું.
હા, કાલથી દારૂ બંધ અને છોકરાને ભણવાનું ચાલુ, બરોબર?
ખેતીમાં જશું જશું ખેતીમાં
જુલાજી ભણતર જરૂરી છે એટલા માટે કહું.
કાલથી અમે આ કીધું, અમે કીધું ને
ખેતી કરશું.
હા
છોકરાનું ભવિષ્ય તો વિચારો તમે.
ડુંગળીમાં તેલ અને અમારા છોકરા નહીં થાય ફેલ.
હા બરાબર.
તો આજથી અમે દારૂ છોડી જઈએ ને સવારથી અમે વાડીએ ખેતરમાં જતા રહીશું, બરોબર.
આજથી તમે દારૂ છોડી દેશો ને, બસ આટલે તો મજા મજા.
બલ્યા આ બાજુ આય.
અને
સમજણ પડી શું કરવાનું હવે?
હા, ભણવાનું.
ભણવાનું, ભણતર જરૂરી છે, બરાબર?
ભણવાનું અને આગળ વધવાનું
બરાબર.
રોટા રોટાન બોલાવો, રોટા રોટા તારી વાત છે.
બધાના પગે લાગવાનું.
અને બધા વડીલોની ઇજ્જત કરવાની.
શું?
શું કીધું? વડીલોનું કીધું માનવાનું.
હા હા.
અને ફોન તને નહીં મળે અત્યારે, જો સુધી ભણીને આગળ નહીં વધો તો સુધી ફોન નહીં મળે.
મેલાજી બરાબર.
હતુજી રોટાન
સમજી ગયા ને?
અને બીજી વાત મેલાજી, આપણા ગામના છોકરા બીજા બી છે, એમને બી કહી દેજો, બરાબર?
કો.
આપણા ગામના બધાએ ભણવા જોઈએ,
હા બરોબર.
વાહ વાહ હાથુજી, તમારી વાત
હું બધા છોકરાને સમજાવીશ,
બરાબર?
સો ટકા છે.
બધા છોકરાને શિક્ષણના માર્ગે દોરીશ, કારણ કે અત્યારે શિક્ષણ જરૂરી છે.
બરાબર છે.
અને શિક્ષણ કરશો ભણી ગણીને આગળ વધશો તો જ ખમા મજા રહેશે.
રહેશે.
બોલો રોમા ધણીની.
જય.